આજ સાસુ ને જેઠાણી સગુણા આવ્યા રે. અને આવ્યા રાજને દરબાર, સાસુ ને જેઠાણી સગુણા આવ્યા રે. કેમ સાસુમાં આજ મધરાતે મને સપના આયા, પિયર મારો ભાઈ ભણે.
અરે સગુણા, સપના સાસા ન હોય.
આજ બેની રે સુતાસે રંગ મેલ મારે, અને સપના આયા માં જમરાજ સાસુ મારા. આજ બેની રે સુતાસે રંગ મેલ મારે. આજ રાઈ કો રત્નો રે તેડવા આવશે રે. અને વેલેરા આવો મારી બેન બેની મારા. આજ રાઈ કો રત્નો રે તેડવા આવશે રે. કેમ સાસુમાં પિયર મારો ભાઈ પાણે છે તો પિયર જવાની મને રજા આપજો.
આજ દાબાને જમણા રે તે તર બોલિયા રે.
એવા રામદેવ વિરમદેવ જેવા મારા બાંધવા રે.
અને ફેરા બોલે છે બહુકાર વહુ મારા, આજ દાબાને જમણા રે તે બોલિયા રે. અરે નભાઈ, તારે ક્યાં ભાઈ હતો?
અને કોયલ કરે છે કિલોર સાસુ મારા, એવા રામદેવ વિરમદેવ જેવા મારા બાંધવા રે.
અરે તું તો નભાઈ છો, તારે ક્યાં ભાઈ છે? તું તો ભાઈ વગરની છો, ખબર જ હોય ને.
આલ્યો વાંચો.
આ શેનું ફરફરિયું લઈને આવ્યો છે?
એ કંકોત્રી હે, ફરફર્યું નહીં.
શેની કંકોત્રી?
એ મને ક્યાં ભણેલો ખબર હોય?
તઈ તે તાર બેન ને કેવા છે?
ના રે ના વાંચો.
હાલે, મને કઈ વાંચતા આવડતી નથી.
એ તારી બેન,
તે શું બજારમાં નીકળી ગયા હો? પણ
અને આ તારી માસીને બાયરે રાખ.
આ તારી માં અહીંયા લીંડા કોણ વારશે આના?
ઈ લીંડા તો તમને બહેને વારવા મેં હમી હાન્યું જોવાના જ રાખ્યું.
અને મરી ગયા આગો ઉભો રે, આ ગંધાસ ખાટો ખાટો કેદુનો નાયો
પણ
લીંડા લીંડા ગંધાય છે.
નહીં હોય.
પણ ઈ હોય એને ગંધાય, ન હોય
અમારા રાજમાં આવું કોઈ દી કઈ ગંધાણું જ નથી.
તમારા રાજમાં છે શું ગંધાય? છે કાંઈ?
આ ખાટો ખુશ જેવો ગંધાસ
પણ તમારે હે શું ગંધાય?
અમારે રજવાડું છે.
ક્યાં છે?
Are you?
એમને એ ઘડીક કે રામદેવ વીર, ઘડીક કે વિરમદેવ વીર, અને આ બીજો વીર. પિયરમાં કેટલાક વીર છે.
તું તો નભાઈ છો, નભાઈ, તારે ક્યાં ભાઈ હતો?
એ લગભગ પાંચસો ને સિત્તેર રાખી છે.
મરી ગયા તું મૂંગો રે.
આજ બેની રે કંકોતરી વાત રે, આજ રામદે કંકોતરી મોકલે રે. અને લેજે મારી બેની ને રે હાથ વીરા મારા, આજ રામો દે કંકોતરી મોકલે રે. આજ ટૂંકી રે વૈર ધુમા લગ્ન આવ્યા રે. અને વેલેરા આવો મારી બેન બેની મારા. આજ ટૂંકી રે વૈર ધુમા લગ્ન આવ્યા રે. તમે વાસીને વેલેરા બેની વેલા આવજે રે.
શું ગોકાયા ગોકાટ કરે ઊભી કરે સાની મુની
બોલાવી લે તારા રામલાલે.
હમણાં બોલાવી લે.
અને આવજે પિયરિયા મજાર બેની મારા. તમે વાસીને વેલેરા બેની વેલા આવજો રે આજ.
અરે તું તો નભાઈ છો, તારે ક્યાં ભાઈ છે?
ભાઈ હોય તો કોકી તો બેન ની વાયરે આવે ને.
કેમ સાસુમાં?
મારતી જાય છે ને માથે દાદા ઓઢાડતી જાય. માથે મીઠો
ઓઢાડું પડે ને આમાં દીકરા વહુ છે.
કેમ સાસુમાં?
માથે મીઠો હાથ ફેરવે.
પિયર મારો ભાઈ ભણે છે તો મને પિયર જવાની રજા આપો.
અરે આજ જાવસો ભૈરાને ખાલી પાછા આવશો રે, અને વારે આવે નહીં તને કોઈ વહુ મારા. જાવસો ખાલી પાછો આવશો રે.
એ રજા આપો, અમે જાય.
ભલે સગુણા જો જાવું હોય તો જાઓ, પણ પાંચ વર્ષના કુંવરને કાંઈ ન થવું જોઈએ, નકર પિંગલગઢના ઝાડવા જવાનું મેકી દીજો.
જરૂર
કાંઈ વાંધો નહીં, તમારી વાળીને જોઈશું.
પાંચ વર્ષના કુંવર ને કઈ થયું ને નભાઈ તો પિયરના ઝાડવા જોવા નહીં મળે.
જરૂર. હાકો હાકો રતન વીરા સાંડ ઘૂઘરા વાગે છે.
હાકો હાકો રતન વીરા દાંડ ગુગરા વાગે છે.
મારે જાવું પોકરણ ગઢની માય ઘૂઘરા વાગે છે.
મારે જાવું પોકરણ ગઢની માયા ગુગરા વાગે છે.
પિયર પરણે છે રામદેવ ભાઈ ઘૂઘરા વાગે છે. પિયર પરણે છે મારો વીર ઘૂઘરા વાગે છે. હાકો હાકો ઉતાવરી સાંડ ઘૂઘરા વાગે છે. મને હૈયે હરખનો માય ઘૂઘરા વાગે છે.
હા બાદશાહ, હા બાદશાહ, હા બાદશાહ.
આજે કેડે રે કટારી અંગ તમારે પૈરા, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટારી અંગ તમારે પૈરા. આજે કઈ કઈ નગરીનો હું તો રાજ આવી રે. બચ્ચા હોય મારા નામ, બચ્ચા હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજ આવી રે. આજે બાદશાહ બોલાવે બિરબલ આવજે રે. આજે દિલ્હી નગરી શહેર, આજે દિલ્હી નગરી શહેર, બાદશાહ બોલાવે બિરબલ આવજે રે.
આજે બાદશાહ બોલાવે બીરબલ આવ્યા રે. આવ્યા દિલ્હી નગરી શહેર, આવ્યા દિલ્હી નગરી શહેર, બાદશાહ બોલાવે બીરબલ આવ્યા રે. સલામ આલેકુમ બાદશાહ ખાન.
માલિકુમ સલામ બીરબલ.
કેમ બાદશાહ ખાન, દિલ્હી નગરીમાં હું મારા કામ પડ્યા?
અરે બીરબલ,
જી બાદશાહ ખાન,
આપણા રાજમાં શું ચાલી રહ્યું છે? કેટલી કાંકડા અને કેટલી કોયલું છે? કાંઈ નવીન?
નવીન માં તો ઈ જ કે રામદેવની બેન સગુણા અઘોર વનમાં એકલી ચાલી જાય છે.
ઓલા રામલાની બેન?
હા.
અરે અરસ પરસ વાતો થઈ રહી છે.
હા.
અત્યારે હિન્દુમાં પીર તરીકે ઓળખાય છે.
હા.
અરે પીર તો અમારા મુસલમાનમાં હોય, તો આ હિન્દુનો પીર ક્યાંથી?
અરે બાદશાહ ખાન, એની બહુ નામના હે હો.
સેનાને હાજર કરો.
સલામ આલેકુમ બાદશાહ ખાન, સેનાને હાજર કરું. સેના હાજર હો દિલ્હી નગરી મેં. દિલ્હી નગરી મેં હાજર હો દિલ્હી નગરી મેં.
અરે બીરબલ, અત્યારે નમાજ પડવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો પેલા નમાજ નવડી લઈ.
હાલો.
મને આવડે નું આવડે.
યા અલ્લાહુ અકબર યા
જય રામાપીર, જય રામાપીર.
હા બીરબલ,
આ જય રામાપીર કોણ બોલે હે?
આ રામલાના નામ આપણા દિલ્હી નગરીમાં ક્યાંથી?
અરે બાદશાહ ખાન, હા, એ રામલા કા નામ કોણ બોલે? તુમ બોલે ને?
પેલા બાદશાહ ખાન इस सबका बोल दे, पहले नक्की कल के आए।
બિરબલ,
हाँ बादशाह ખાન,
અત્યારે રામદેવની બેન સગુણા અઘોર વનમાં એકલી આયલી જાય છે. જાઓ એને લૂંટી લ્યો. મારે પણ જોવો છે હિન્દુનો પીર કોણ છે.
હાલો એલા લૂંટી લઈ.
ધન વીરા સાંડ ઘૂઘરા વાગે છે. આકો આકો ઉતાવરી સાંડ ઘૂઘરા વાગે છે. મને હૈયે હરખનો માય ઘૂઘરા વાગે છે. પિયર પરણે છે રામદેવ ભાઈ ઘૂઘરા વાગે છે.
હાલે બંધ કર. એ ભાઈ હાથિયો ઉભો રાખ, હાથિયો ઉભો રાખ.
કા લીલા લેવાના હે?
એલા લીંડા નથી લેવાના હોય. ક્યાંનો હો?
હું પોકરણગઢનો, પોકરણગઢનો.
હા હે
કા
સલામ કર, હમ દિલ્હી સે આયે હે.
નહીં બોલેગા ના.
કા એ शांति रखना हो।
એ હું ક્યાં કાંઈ કહું?
ओए सिपाहियों, तेरा नाम क्या है?
હે
तेरा नाम क्या है?
એટલે સગા શું નામ હતું? રત્નો. જો
तारू नाम रत्ना है।
હા.
ओए सिपाहियों, ये तू किधर किसको बैठे के जाता है? ये लड़की कौन है?
એ એ हमारी बहन है।
ये लड़की कौन है? तुम्हारी बहन है?
हाँ।
सही से बता, ये तुम्हारी बहन नहीं हो सकती। लाओ।
तुम कौन हो?
अरे हम दिल्ली नगरी के बादशाह खान है।
तो आया क्या करने आया है?
हम सगुना की बहन को, और रामदेव की बहन सगुड़ी नहीं है, उसको लूटने आए हैं।
क्या लुटने आए?
हाँ, हम लुटेरे नहीं दिखते तेरे को?
नहीं।
है? પાણી હમ નહીં મેકતે.
તો આટો મૂકી દીધી.
શું?
આટા મૂકી દીધી.
એનું કઈ નક્કી નહીં, પછીની વાત છે.
ગુજરાતીમાં હા મૂકીએ દે, કઈ નક્કી ન કહેવાય.
એમ આટા નો મેકાય ને હું હે રાયકા?
કાંઈ નહીં, શાંતિ છે. જો આ બધી આ એમ કેમ પતી ગયું, વાહ વાહ જેવું આપણે તો બીજું.
આમાં હું ઓલા રાઉન્ડમાં મજા નથી આવી ને, આ આ ખેલે તને મજા લેવરાઈ લો.
હા, એટલે તો
જો
ના આવો ભાઈ, આપણી હવે હરિકરણ થતી નથી.
ઓલા રાઉન્ડમાં હે ને જાય નતું મને, એ ઓલો ધમો આવ્યો હતો ને
પણ હું નીકળી ગયો હતો ને એટલે
ત્યારે એ ઓલો ધમો નપો હતા, સમજ્યા? એટલે મેં કીધું આ કામમાં નહીં આવે, આ ખેલ લઈ લો.
કાંઈ વાંધો નહીં, મજા તો કહું.
શું હે ત્યાં હોનું બોનું થતું પહેર્યું મોટા. હા,
રાજી ખુશી થી દઉં, આંસકા વાંસકા મારવાના થતા નથી.
તો કાઢી જ દેવાનું હોય, એમાં બહુ ઓલું ન કરવાનું.
કહું છું રાજી ખુશી થી દઉં, આંસકા મારવા નથી.
મારી વારે આવો મારી જાયા વીર, મારી વારે આવો મારા વીર, બેની રે લૂંટાણી વનના માર્ગે રે.
એ સગુણા, બોલાવી લે તારા ભાઈને.
આજ પિતા રે વાસુદેવ વીરા તારે નો તારે છોડવા,
દિલ્હી નગરીનો બિરબલ ખાન આવો. અરે બોલાવી લે જેને તારે બોલાવો એને.
નો તો લેવો અજમલ ઘેરે અવતાર, નો તો લેવો અજમલ ઘેરે અવતાર, પિતા રે વાસુદેવ વીરા તારે નો તારે છોડવા. મારી વારે આવો મારા તમે વીર, મારી વારે આવો મારા વીર, બેની રે લૂંટાણી વનના માર્ગે.
એ સગુણા,
એ અવાજ નહીં, અવાજ
એ સગુણા, બાદશાહ ખાન કા રાજા સગુણા, તારે જેને બોલાવો એને બોલાવી લે.
આજ માતા રે દેવકીજી વીરા તારે નો તારે છોડવા,
બોલાવી લે તારે જેને બોલાવો એને.
એમ
બાદશાહ ખાન નું રાજ્ય હો.
આ ટોપી ઉતરી ગઈ છે જો.
નો તો લેવો મિલન ઘેરે અવતાર, નો તો થાવો મિલન જેના કારે બાર, માતા રે દેવકી રે વીરા તારે નો તારે છોડવા.
ચાલા તંબુરિયા, અવાજ નહીં.
આજ સુભદ્રા બેનડી રે વીરા તારે નો તારે છોડવા.
દિલ્હી નગરીનો રાજા છું, બિરબલ ખાન મારું નામ છે.
દિલ્હી નગરીનો બાદશાહ છો, બિરબલ મારું નામ છે, બિરબલ.
સગુણા બેન નો વીર, સગુણા બેન નો વીર, સુભદ્રા બેન રે વીર તારે નો તારે છોડવા. મારી વારે આવો મારા તમે વીર, મારી વારે આવો મારા ભાઈ બેની રે લૂંટાણી વન ના માર્ગે.
એ સગુણા, ટાઈમ વયો ગયો તારા ભાઈને આવવાનો. બાદશાહ ખાન.
આ બિરબલ, હટ. લાવો અત્યારે બધાને ઠાર મારું, બિરબલને એકને જીવતો જવા દઉં, પણ બાદશાહને ખબર પડે કે હિન્દુનો પીર હજી જીવે છે. હાર બિરબલ, તારા બાદશાહને એટલું કહી દેજે, આજ તારા રે બાદશાહને જઈને એટલું કહેજે, રામદેવ એકલ ડોયસવાદ, તારા રે બાદશાહને જઈને એટલું કહેજે. હાલ બાદશાહ જીવતો જવા દે, તારા બાદશાહને જાણ કરજે કે રામદેવ એકલો સવાર છે.
કેમ ભાઈ એટલે જ ઉભા રહીજો, મારા અંગ ઉપર વસ્ત્ર નથી અને તમને દેખી અત્યારે મને શરમ આવી રહી છે.
આજ ભાલાની હાણીએ રે વીરો તમને વસ્ત્ર આપે, વસ્ત્ર પહેરી લિયો મારા બેન, વસ્ત્ર પહેરી લિયો મારા બેન, ભાલાની હાણીએ રે વીરો તમને વસ્ત્ર આપે. અરે સગુણાબેન, લૂંટારો કેટલોક માલ લૂંટીને ગયા છે, જે હોય તે મને સત્ય ઘટના કહે.
આહા, મારો ભાઈ અત્યારે લગ્ન ભીરો છે અને હાસુ કહીશ લૂંટારાની વારે ચડશે. જો લૂંટારા એને કરશે તો લાય મને ખોટું બોલવા દે.
આજ ગઈ દો બુઢો રે વીર મારો સાંડિયો રે, અને માથે ભૈરું કોટું હે તુવીરા મારા. આજ ગઈ દો બુઢો રે વીર મારો સાંડિયો રે.
નહીં નહીં સગુણા બેન, તું જૂઠું બોલે છે. આજ સાસુ રે બોલો ને મારા બેન ડી રે આજ, નહીતર જૂઠેરો કાઢું કારો કોટ. સાસુ રે બોલો ને મારા બેન ડી રે આજ.
આહા, મારો ભાઈ આમ નહીં માને, જે છે એ સત્ય કહેવા દે. આજ મિલાણા પગો રે વીર મારો સાંડિયો રે, અને માથે ભૈરું હાથું હે તું વીરા મારા. આજ ભીલાણા પગો રે ભાઈ મારો સાંડિયો સાંડિયો રે.
અરે રાયકા ભાઈ, સગુણા બેનને લઈ પોકરણગઢના માર્ગે ચાલતો થા. હું લૂંટારાઓને પાસે જાઉં છું, ભાગી ભાગીને સાલા કેટલેક જશે.
બોલે.
આજ ભલો રે ભલો રે લીલુડો ઘોડલો રે આજ, અને રણમાં ભલી છે તલવાર, ભલો રે ભલો રે લીલુનો ઘોડલો રે યાર. આજ ઘોડલીએ પલંગ રામદેવે નાખિયા રે આજ. અને રણમાં ભલે તલવાર, ભલો રે ભલો રે લીલુડો ઘોડલો ઘોડલો રે.